શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR live પર સોમવારથી શનિવાર બપોરે 2 કલાકે. ફોન કરો 6355856123 પર અને રહો સદા તંદુરસ્ત.
નમસ્કાર દર્શક મિત્રો, આપની તંદુરસ્તી અને આપના સ્વાસ્થ્યનો ખ્યાલ રાખતો કાર્યક્રમ એટલે ફેમિલી ડોક્ટરમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે પ્રતીક્ષા. દર્શક મિત્રો, ફેમિલી ડોક્ટર કાર્યક્રમમાં આપણે રોજ અલગ અલગ વિષયલક્ષી ચર્ચા કરીએ છીએ અને અલગ અલગ વિષયને લઈને અલગ અલગ નિષ્ણાત ડોક્ટરો જે આપણા આ કાર્યક્રમના માધ્યમથી આપણી સાથે જોડાય છે અને આપના સ્વાસ્થ્યને લઈને આપને ઘરે બેઠા માહિતી પૂરી પાડતા હશે. દર્શક મિત્રો, એવું કહી શકાય કે દાંત એ કેમ કહીએ કે મહત્વપૂર્ણ અંગ કહી શકાય, કારણ કે દાંતથી આપણે ખોરાક ચાવીએ છીએ અને એ જઠરમાં જઈને પછી આસાનીથી જઠરમાં ગયા પછી એ ખોરાક પચી શકે છે. સાથે સાથે પર્સનાલિટીની પણ જો વાત કરીએ તો દાંત, તમારી સ્માઇલ પણ એક યોગ્ય દાંત હોય. ઘણી વખત આપણે જોતા હોય છે, ઘણા બધા વ્યક્તિ દેખાવમાં સારા હોય, પરંતુ જ્યારે એક સ્માઇલ આપે ત્યારે તેના વાંકા ચૂકા દાંત જોઈને પણ આપણને એમ થતું હશે કે આના દાંત કેમ આવા છે. ઘણા બધા વ્યક્તિને વ્યસન હોય છે, તમાકુ છે, સિગારેટ છે, તેને લઈને પણ દાંત ખરાબ થતા હોય છે, એટલે કે કાળાશ પડી જતા હોય છે. તો ઘણી વખત એવું કહીએ કે દાંત એક વસ્તુ એ પણ નકારી ના શકાય. જ્યારે દાંત આવે છે, નાનું બાળક હોય અને દાંત આવતા હોય છે તેને, ત્યારે પણ એટલો દુખાવો થતો હોય છે, પીડા થતી હોય છે. સાથે જ ઘણી વખત આપણે જોતા હોય છે કે બાળક સતત કાનમાં ખંજવાળ્યા કરતું હોય છે. ઘણી વખત બાળકને લૂઝ મોશન પણ થઈ જતા હોય છે. એટલે દાંત આવે ત્યારે પણ એટલી તકલીફ થાય છે અને તેવી જ રીતે દાંત જ્યારે જાય છે, પડી જાય છે, દાંતમાં સડો થાય છે, ત્યારે દુખાવો થાય, ત્યારે પણ એ પ્રકારની તકલીફ થાય છે. તો દર્શક મિત્રો, આજે આપણે દાંતની રૂટ કેનાલ ટ્રીટમેન્ટને લઈને આજે આપણે ચર્ચા કરીશું. ખાસ દાંતમાં સડો થઈ જતો હોય છે. ઘણી વખત દાંતમાં સડો સામાન્ય હોય, પરંતુ જ્યારે ઊંડો સડો પણ થઈ જતો છે ત્યારે થઈને આ રૂટ કેનાલ ટ્રીટમેન્ટ કરવામાં આવતી હોય છે. ખાસ ટ્રીટમેન્ટ કરવા પાછળનું કારણ શું, ટ્રીટમેન્ટ કરાયા પછી કયા પ્રકારની કાળજી રાખવી જોઈએ, આ વિષય ઉપર આજે આપણે ચર્ચા કરીશું. અને આપણી જોડે ચર્ચામાં આજે જોડાઈ ગયા છે ડોક્ટર હર્ષ ઠાકર. તેમનું કાર્યક્રમમાં સ્વાગત કરી લઈએ. નમસ્કાર ડોક્ટર, કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર પ્રતીક્ષાબેન.
જી સામાન્ય રીતે ડોક્ટર, રૂટ કેનાલ ટ્રીટમેન્ટની જ્યારે વાત હોય અને એમાં પણ જ્યારે દાંતની વાત હોય ત્યારે બાળક હોય કે પછી ઉંમરલાયક વ્યક્તિ હોય, એક વખત એક પ્રકારનો એક ભય બેસેલો હોય છે કે ભાઈ, દાંતમાં સતત દુખાવો થાય છે, લોહી નીકળતું હોય અથવા તો સતત સડી ગયો એટલે પીડા, અસહ્ય પીડા થતી હોય અને જ્યારે ડૉક્ટરનું નામ પડે કે ભાઈ, દાંત બતાવવા જવું છે ડૉક્ટર જોડે, ત્યારે એક પ્રકારનું આપણને મૂંઝવણ ઊભી થતી હોય છે અથવા તો એક ગભરાટ થતી હોય છે કે ડૉક્ટર શું કહેશે, દાંત મારો બચી જશે કે દાંત ચોક્કસથી કઢાઈ જ નાખવો પડશે અથવા તો આગળ શું શું થશે, આ એક ભય મગજમાં રહેતો હોય છે. ત્યારે સૌપ્રથમ તો આપ અમારા દર્શક મિત્રોને માહિતી આપશો કે રૂટ કેનાલ ટ્રીટમેન્ટ શું છે અને શા માટે કરાવવામાં આવે છે?
રૂટ કેનાલ ટ્રીટમેન્ટ એ દાંતને બચાવવા માટેનો ઉત્તમ રસ્તો છે. તો સારવાર છે શું, એને આપણે તળપદા શબ્દોમાં સમજીએ તો એ મૂળિયાની સારવાર કહી શકાય એને. આપણો જે દાંત છે એ ત્રણ લેયરમાં વહેંચાયેલો છે. ઇનેમલ, ડેન્ટિન અને પલ્પ એના નામ છે. દાંતનો સડો જ્યારે ત્રીજા લેયરને અપ્રોચ કરે ત્યારે આપણે રૂટ કેનાલ ટ્રીટમેન્ટની જરૂર પડતી હોય છે. આ મોસ્ટ કોમનલી જોવા મળતું ઇન્ડિકેશન છે રૂટ કેનાલ ટ્રીટમેન્ટ કરવાનું. રૂટ કેનાલ ટ્રીટમેન્ટ એટલે કે મૂળિયાની સારવાર, જેમ કે મેં ઉલ્લેખ કર્યો. મૂળિયા આપણે ફાઇલિંગ, રોટરી મશીન્સ, આજકાલ ખૂબ એડવાન્સ એન્ડોમોટર મશીન્સ અમે લોકો યુઝ કરતા હોઈએ છીએ અને ખૂબ સારા પ્રિસિઝનથી પેઇનલેસ પદ્ધતિથી રૂટ કેનાલ ટ્રીટમેન્ટ થઈ શકે.
જી, સામાન્ય રીતે જ્યારે કોઈ પણ વ્યક્તિ રૂટ કેનાલ ટ્રીટમેન્ટ કરાવવા માંગતું હોય, જેમ કે આપે કીધું કે ત્રણ લેયરમાં વહેંચાયેલું છે અને જ્યારે દાંતના મૂળિયાની અંદર સડો થઈ જતો હોય છે ત્યારે આ ટ્રીટમેન્ટ કરાવવી ખૂબ જરૂરી થાય છે. તો ખાસ જ્યારે રૂટ કેનાલની ટ્રીટમેન્ટ કરાવવી હોય તો એમાં પ્રક્રિયામાં કેટલો સમય લાગે છે? કોઈ પણ વ્યક્તિને દાંતના દુખાવો છે, સડો છે, તેને લઈને ટ્રીટમેન્ટ કરાવવી હોય તો કેટલો સમય લે છે?
ખૂબ પ્રિસિઝન વાળા મશીન્સ અવેલેબલ છે અને આપણે એને ખૂબ સારી સ્કિલનું યુટિલાઇઝેશન કરીને કામ કરાવીએ તો એક રૂટ કેનાલ ટ્રીટમેન્ટ સિંગલ સિટિંગમાં પણ કમ્પ્લીટ કરી શકાય છે આજકાલ, અને એ લગભગ 40 to 45 મિનિટ્સનો સમય લઈ શકે. ક્યારેક જ્યારે દાંતની અંદર ઇન્ફેક્શન વધારે હોય ત્યારે 2 થી 3 સિટિંગની જરૂર પણ રૂટ કેનાલ ટ્રીટમેન્ટ માટે પડતી હોય.
જી, સામાન્ય રીતે કોઈ પણ વ્યક્તિને રૂટ કેનાલ કરાવી છે તો જેમ કે મેં પહેલાં શરૂઆતમાં આપણે ચર્ચા થઈ કે કોઈ પણ વ્યક્તિને દાંતના ડૉક્ટર પાસે જવું હોય એટલે દાંતની જ્યારે વાત આવે તો એક પ્રકારનો ડર રહેતો હોય છે કે ભાઈ, દુખાવો થાય છે ને એના ઉપરથી ખબર નહીં ડૉક્ટર શું શું કરશે, એટલે એક આ પ્રકારની એક વિચારસરણી હોય છે. ત્યારે કોઈ પણ વ્યક્તિ જો દાંતના સડાને લઈને ટ્રીટમેન્ટ કરાવતું નથી તો કઈ પરિસ્થિતિમાં કયા પરિણામો પરિણમી શકે છે, મતલબ ટૂંકમાં?
સૌથી પહેલા તો ડર રાખવાની આજના જમાનામાં કોઈ જ જરૂર નથી. ખૂબ advance equipments, completely painless treatment કરવી આજના ટાઈમની અંદર 2026માં ખૂબ સારી રીતે કમ્ફર્ટેબલી અમારા પેશન્ટ્સ સારી રીતે મ્યુઝિક સાંભળતા હોય અને વાતો કરતા કરતા કમ્ફર્ટેબલી સિંગલ સિટિંગમાં રૂટ કેનાલ ટ્રીટમેન્ટ થઈ જતી હોય છે. ઘણી બધી વખત લોકવાયકાઓ કે મિત્ર વર્તુળમાંથી આપણે એવું બધું સાંભળીએ કે આવું દુખશે કે ખૂબ પેઇન થાય કે આમાં તો આવું હોય. કોઈ એવા ખોટા ડર રાખવાની જરૂર નથી. પેઇનલેસ ટ્રીટમેન્ટ શક્ય છે. એટલે સૌથી પહેલા તો હું એવું કહીશ કે ટ્રીટમેન્ટ એના યોગ્ય સમયે કરાવી લેવી જોઈએ. હવે આપનો બીજો પ્રશ્ન હતો કે ટ્રીટમેન્ટ ન કરાવીએ તો શું થાય? જો એ ટ્રીટમેન્ટ સમયે નથી થતી તો દાંતની અંદર થયેલો સડો એના મૂળ સુધી પ્રસરે છે. ક્યારેક ચહેરાની બહાર મોટો સોજો પેશન્ટ લઈને આવે અને એ હ્યુજ સ્વેલિંગ, એને રસી સુકવવા માટે આપણે ક્યારેક એને ફર્ધર ટ્રીટમેન્ટ માટે જવું પડે અને એટલું કરતા કુદરતે આપેલો દાંત આપણે ઘણીવાર કાઢી નાખવો પડે. એટલે કે નેચર જે આપણને આપે છે એને પ્રિઝર્વ કરવું, કન્ઝર્વેટિવ અપ્રોચ રાખવો કે જો સામાન્ય સડો છે તો એને રૂટ કેનાલ ટ્રીટમેન્ટમાંથી પણ બચાવી શકાય છે, ભલે આપણને પેઇન નથી થતું, પણ જો આપણે રેગ્યુલર ચેકઅપ દરમિયાન ઓબ્ઝર્વ કરીએ છીએ કે આ દાંત ઉપર કોઈ નાનું કાળું ટપકું થયેલું છે અથવા કોઈ જગ્યાએ સડો છે, તો એ સડાને રૂટ કેનાલ ટ્રીટમેન્ટ કરતા પહેલા પણ આપણે સામાન્ય ફિલિંગમાં એનું કામ થઈ જાય. એ નથી કરતા તો પછી રૂટ કેનાલ ટ્રીટમેન્ટ આવે. રૂટ કેનાલ ટ્રીટમેન્ટને આપણે ઘણી બધી વખત અમારી પાસે કેસીસ આવે કે સર, મને થોડું દુખતું હતું પણ મેં XYZ જગ્યાએથી મેડિસિન લીધી કે બે ગોળી ખાધી, મને સારું થઈ ગયું અને પછી અમે ના આવ્યા. પછી એ વાતને 6 મહિના 12 મહિના થયા અને મેં કીધું એ પ્રમાણે ચહેરાની બહાર સોજો આવ્યો, મેજર ઇન્ફેક્શન્સ થયા અને આપણે મોટી ટ્રીટમેન્ટ માટે જવું પડ્યું, સાથે સાથે દાંત પણ કાઢવો પડ્યો. આવી ઘટનાઓ બનતી હોય છે નેગ્લિજન્સના કારણે.
જી, સામાન્ય રીતે ડૉક્ટર, જ્યારે આપણે રૂટ કેનાલની ટ્રીટમેન્ટની વાત આવે ત્યારે કોઈ પણ વ્યક્તિને સડો થયો હોય અથવા દાઢ હલતી હોય, કારણ કે ઘણી વખત આવું એક વાંચવામાં પણ આવ્યું છે અને ઘણા એવા કેસો પણ સામે આવ્યા છે કે દાંતમાં સડો થયો હોય ને યોગ્ય રીતે જો ટ્રીટમેન્ટ ન કરાવવામાં આવે તો કયા તબક્કે કેન્સર થવાનું જોખમ વધે છે?
ઘણી બધી વખત જે ઇન્ફેક્શન, પેરીઅપાઇકલ ઇન્ફેક્શન છે અને એ ખૂબ લોંગ સ્ટેન્ડિંગ રહે, then it can turn to anything. એટલે એવું ન કહી શકાય કે દરેક રૂટ કેનાલ ટ્રીટમેન્ટ અવોઇડ કરીએ તો આપણે કેન્સરમાં પરિણમશે જ. પણ હા, આપણે એને મહિનાઓ સુધી, વર્ષો સુધી દાંત સડી ગયો, એનું સ્ટ્રક્ચર લોસ થઈ ગયું, એની આજુબાજુ ઇન્ફેક્શન થાય છે, તો એ સંજોગોની અંદર કંઈ પણ થવું પોસિબલ છે. એટલે નેગ્લિજન્સ, એની તકેદારી આપણે ચોક્કસ રાખવી પડે. આપણે એને અવોઇડ કરીએ કે નિગ્લેક્ટ કરીએ કે હા, મને તો મટી ગયું, મને દુખાવો નથી, તો મારે ડોક્ટરને કેમ વિઝિટ કરવું જોઈએ? ના, આપણને દુખાવો થયો તો એનું કોઈ ચોક્કસ કારણ હોય અને એના માટે કોઈ ચોક્કસ ઓપરેટિવ પ્રોસિજરની જરૂર છે. હવે થોડુંક સ્પેસિફિક કહું તો ડેન્ટિસ્ટ્રી, ઓવરઓલ ડેન્ટલ ટ્રીટમેન્ટની વાત કરીએ તો it is Bachelor of Dental Surgery or Masters of Dental Surgery. It requires surgical intervention, એટલે કે કોઈકની કોઈક ટ્રીટમેન્ટની તમને જરૂર પડશે. ખૂબ ઓછા વિષયો એવા છે ડેન્ટિસ્ટ્રીની અંદર કે માત્ર દવા ગોળીથી સબસાઇડ થઈ જાય, બરાબર છે? એટલે જ્યારે કોઈ પણ ટ્રીટમેન્ટની જરૂર છે તો એનું રૂટ કોઝ એ ટ્રીટમેન્ટથી જ નીકળશે, સારવાર કરવાથી જ નીકળશે. એટલે એ કરાવવી ખૂબ જરૂરી છે.
જી, સામાન્ય રીતે આપણે રૂટ કેનાલની ટ્રીટમેન્ટમાં એવું પણ જોતા હોય છે કે ટ્રીટમેન્ટ કરાવ્યા પછી એક અમુક પ્રકારની કેપ લગાવવામાં આવતી હોય છે, તો એ કેપ શા માટે જરૂરી બને છે?
કેપનો રોલ દાંતની મજબૂતી આપવાનો છે. કેપ અથવા ક્રાઉન, એની અંદર અલગ અલગ ઓપ્શન્સ છે. જેમ કે બેઝિકમાં વાત કરીએ તો મેટલ, સ્ટીલના કેપ લગાડી શકાય, સિરામિકની એનાથી આગળની કેપ હોય અને અત્યારે બેસ્ટ મટીરિયલ અવેલેબલ કન્સિડર કરીએ તો ઝર્કોનિયા કેપ્સ અથવા ક્રાઉન લગાવી શકાય. હવે આ દરેક કેપનું ઇન્ડિકેશન એ છે કે જ્યારે દાંતમાં સડો થયો ત્યારે એ દાંતનું સ્ટ્રક્ચર બરડ થઈ ગયું, બ્રિટલ થઈ ગયું અને એ બરડ સ્ટ્રક્ચરને એક મજબૂતી આપવાનું કામ એ દાંતની ઉપર લગાવેલી કેપ કરતી હોય છે, જેનાથી આપણે રૂટીન બધો જ ખોરાક કેરફુલી લઈ શકીએ.
જી, આપણી જોડે કોલર મિત્ર જોડાઈ ગયા છે, એમની જોડે વાત કરી લઈએ. હલો.
હા, હું ભાવેશભાઈ બોલું.
જી, જણાવો, ક્યાંથી વાત કરી રહ્યા છો?
અમદાવાદથી બોલું બેન.
જી.
આપણે ડોક્ટર સાહેબને આમ પૂછવું છે કે હાઈપર ડાયાબિટીસ હોય, જેને ડાયાબિટીસ ઓછી ના થતી હોય, એને રૂટ કેનાલ સિવાય કઈ બીજો ઈલાજ ખરો કે તમારી પાસે?
જી બિલકુલ, આપ આપણા પ્રશ્નોત્તર ટીવીમાં જાણી શકો છો. જી.
ડાયાબિટીસ સૌથી પહેલા એ રૂટ કેનાલ ટ્રીટમેન્ટ કરવા માટે ડાયાબિટીસ હોવું એનાથી કોઈ જ વાંધો નથી. એટલે જો ડાયાબિટીસ પોઝિટિવ છે તો એની કોઈ ચિંતા કરવાનું કારણ નથી. રૂટ કેનાલ ટ્રીટમેન્ટ ડાયાબિટીક પેશન્ટમાં સરળતાથી થઈ શકે છે, એટલે ન કરાવવાનું જ કોઈ કારણ નથી આપણી પાસે.
જી, પણ ઘણી વખત આપણે ડાયાબિટીસના દર્દીઓમાં જોતા હોય છે કે સુગર એની ખૂબ જ હાઈ રહેતી હોય અથવા વધુ પડતી લો લેતી હોય, ત્યારે આ તબક્કામાં જ્યારે રૂટ કેનાલ ટ્રીટમેન્ટ કરાવી હોય ત્યારે કઈ રીતે ખાસ સાવચેતી રાખવી જરૂરી બને છે?
During root canal treatment it is completely fine. આપણે એને ડાયાબિટીસ હોય તો, because કોઈ મેજર સર્જરી આપણે કરવા નથી જઈ રહ્યા, તો એમાં બહુ વાંધો જનરલી આ ટ્રીટમેન્ટ દરમિયાન નથી આવતો. પણ સપોઝ આપણે દાંત કઢાવવાનો થાય અથવા કોઈ બીજી કોઈ સર્જિકલ ટ્રીટમેન્ટ કરાવવાની થાય ત્યારે શુગર અંડર કંટ્રોલ રાખવું એ ખૂબ જરૂરી બને છે. હવે આના માટે નિયરેસ્ટ ફિઝિશિયનને આપણે મળવું જોઈએ અને એમની સલાહ મુજબ આપણે ડોઝમાં યોગ્ય ફેરફાર કરીએ તો ડાયાબિટીસને કંટ્રોલ કરી શકાય છે. ટેમ્પરરી અમુક મેડિસિન્સ આપણે આપીએ તો જેનાથી ડાયાબિટીસ કંટ્રોલમાં આવે અને આપણે સર્જરી કરીએ એના પછી એ એમની રેગ્યુલર મેડિસિન ઉપર શિફ્ટ થઈ જાય.
જી, ખાસ ડૉક્ટર, દાંતમાં ઘણી વખત એવું બનતું હોય છે કે રૂટ કેનાલ કરાવ્યા પછી પણ અમુક પ્રકારની તકલીફ થતી હોય છે અને રૂટ કેનાલ જે ટ્રીટમેન્ટ કરાવી છે તે નીકળી પણ શકે છે, તો એની પાછળનું કારણ શું હોઈ શકે?
જનરલી સારી રીતે થયેલું કામ, રૂટ કેનાલ ટ્રીટમેન્ટનો success ratio it is more than 98-99% મેળવી શકાય છે. હ્યુમન બોડી છે, 1% એરર કોઈ પણ કેસની અંદર નાની મોટી આવી શકે, સ્પેશિયલી જ્યારે મૂળિયાની નીચે, જેમ કે શરૂઆતમાં નિગ્લેક્ટ થયું હોય અને મૂળિયામાં ઇન્ફેક્શન વધારે હોય ત્યારે પોસ્ટ ઓપરેટિવ અમુક વર્ષો પછી નાની મોટી તકલીફો થતી હોય. હવે રૂટ કેનાલ ટ્રીટમેન્ટ ક્યારેય નીકળતી નથી, પણ જે નીકળવાની વાત આવે ત્યારે મોટાભાગે કેપનું ડિસલોજમેન્ટ થતું હોય, ઉપરની કેપનું.
કડક અને ચીકણી વસ્તુઓ, ખજૂર, ચીક્કી, ચોકલેટ, આ ટાઈપના પદાર્થ આપણે ન લઈએ અથવા એને એ દાંત ઉપર એનું પ્રેશર ના આવવા દઈએ. ખૂબ વધારે કડક અને ખૂબ વધારે સ્ટીકી વસ્તુઓ, તો કેપને નીકળતા પણ બચાવી શકાય છે. સારી રીતે થયેલી કેપ રોટલી, શાક, દાળ ભાત, રૂટીન ખોરાક જમવામાં નીકળતી હોતી નથી. Once in a while suppose cap નીકળે છે તો આપણે અગેન એને નિગ્લેક્ટ ના કરીએ, નિયરેસ્ટ ડેન્ટિસ્ટને મળીએ અને વિધિન 5-10 મિનિટ્સ એ કેપ સરળતાથી લાગી જતી હોય છે. બટ ઇમ્પોર્ટન્ટ પાર્ટ is, આપણે ક્યારે કોઈ પણ વ્યક્તિની કેપ નીકળે છે તો વિધિન 72 અવર્સ આપણે નિયરેસ્ટ ડેન્ટિસ્ટને રિપોર્ટ કરવું જોઈએ.
જી ડૉક્ટર, આ વચ્ચે એક પ્રશ્ન એ પણ પૂછવા માંગીશ કે જ્યારે કોઈ પણ વ્યક્તિ રૂટ કેનલની ટ્રીટમેન્ટ કરાવે છે ત્યારે રૂટ કેનલની ટ્રીટમેન્ટ કરાવ્યા પછી કોઈ પણ પ્રકારનો ખોરાક ખાઈ શકે છે કે અમુક પ્રકારનો એક સમય મર્યાદા હોય છે કે ભાઈ, આટલો સમય ધ્યાન રાખો ત્યાર પછી તમે કોઈ પણ પ્રકારનો ખોરાક લઈ શકો છો? ખાસ એટલે એમ કહી શકાય કે ખાવા પીવાને લઈને શું કાળજી રાખવી જોઈએ?
રૂટ કેનાલ ટ્રીટમેન્ટ કરીએ ત્યારે મોટા ભાગે આપણે લોકલ એનેસ્થેશિયા આપવું પડતું હોય છે, તે ભાગ બેરો થયેલો હોય એટલે સામાન્ય રીતે 3 to 4 hours આપણે ચાવવાની વસ્તુ અવોઇડ કરવાનું કહેતા હોઈએ. લિક્વિડ, મિલ્કશેક, થીકશેક, આ બધી વસ્તુઓ મીનવાઇલ લઈ શકાય. જસ્ટ આફ્ટર ટ્રીટમેન્ટ એનેસ્થેશિયાની ઇફેક્ટ ઉતરે પછી તમે રૂટીન રોટલી, શાક, દાળ ભાત બધું જમી શકો. અને એઝ I said, અતિશય વધારે કડક વસ્તુઓ એ દાંત ઉપર એનો ફોર્સ ન આવી જાય એટલું જ ખાલી આપણે ધ્યાન રાખવાનું હોય છે. That is throughout life. આપણે જો આટલું ધ્યાન રાખીએ તો આપણો કુદરતી દાંત બચી જાય.
જી બિલકુલ. આપણી જોડે વધુ એક કોલર મિત્ર જોડાઈ ગયા છે, એમની જોડે વાત કરી લઈએ. હલો.
હાલો.
જી, ક્યાંથી વાત કરી રહ્યા છો? આપનું નામ જણાવશો?
જુનાગઢથી પાયલબેન બોલું છું.
જી પાયલબેન, જણાવો, શું છે આપનો પ્રશ્ન?
મને અમુક વાત એવી જાણવા મળી કે આપણે રૂટ કેનાલ કરાવીએ તો દાઢમાં કોઈ પણ જાતનો પ્રોબ્લેમ હોય તો શું કેન્સર થઈ શકે છે?
જી, ચોક્કસથી. આપ આપના પ્રશ્નનો ઉત્તર ટીવીમાં જાણી શકો છો.
હા.
જી.
જી, રૂટ કેનાલ ટ્રીટમેન્ટ કરવાથી કેન્સર થયું એવા કોઈ એવિડન્સ કોઈ પણ ચોપડીમાં નથી, કોઈ પણ લિટરેચરમાં નથી. એટલે એ કરવાથી કેન્સર થાય એવું ક્યારેય બને નહીં. આ ક્યારેક હવે કાગને બેસવું ડાળને ભાગવું એવું બની શકે, પણ આના લીધે એ બન્યું એવું એવિડન્સ બેઝડ આખા ડેન્ટિસ્ટ્રીના લિટરેચરમાં ક્યાંય નથી. વર્ષોથી, 25 વર્ષ, 30 વર્ષથી પડીકી સોપારીનો ઉપયોગ થતો હોય, સ્મોકિંગ થતું હોય, સાથે સાથે આપણે કોઈક દાંતમાં સડો થયો, આપણે રૂટ કેનાલ ટ્રીટમેન્ટ કરાવવા ગયા અને એના અમુક મહિનાઓ કે અમુક વર્ષો પછી એવું ખબર પડી કે મને તકલીફ છે કે કેન્સર ડિટેક્ટ થયું ફોર એક્ઝામ્પલ, તો 25 વર્ષની પડીકીથી એ થયું કે રૂટ કેનાલ ટ્રીટમેન્ટથી થયું એ આપણે સમજવાનું રહ્યું.
જી,
એટલે આવા પ્રશ્નો આવતા હોય છે અને પછી એ લોકવાયકાઓમાં જ્યારે જાય એક ફ્રેન્ડથી બીજા ફ્રેન્ડ સુધી, ત્યારે એ વાર્તા બદલાઈ જાય. એટલે આવો બનાવો જોવા મળે છે.
આપણી જોડે વધુ એક મિત્ર જોડાઈ ગયા છે.
હલો.
હલો.
હાલો, હું તેજલબેન બોલું છું.
જી, ક્યાંથી વાત કરી રહ્યા છો?
હા, હું રાજુલાથી બોલું છું.
જી તેજલબેન, જણાવો, શું છે આપનો પ્રશ્ન?
અને મેં 2 મહિના પહેલા રૂટ કેનાલ કરેલું હતું, તો એ ડોક્ટરે કીધું હતું કે મારા દાંતની અંદર ડબલ રૂટ છે એટલે ડિફિકલ્ટ છે અને આ લોંગ ટાઈમ એટલું બધું સારી નહીં ટ્રીટમેન્ટ રહે, 2 વર્ષ પછી પાછી ટ્રીટમેન્ટ થશે કરવાની.
જી, તો સૌપ્રથમ તો આપ એ જણાવશો કે રૂટ કેનાલ ટ્રીટમેન્ટ કરાયે આપને કેટલો સમય થયો?
હમ
2 મહિના થયા.
2 મહિના થયા અને ડૉક્ટરનું કહેવું એમ છે કે 2 વર્ષ પછી ફરી આપને કરાવવું પડશે.
હા, એટલે દાંત વીક છે અને એ દાંતની અંદર ડબલ રૂટ હતી, સિંગલ હોય એની બદલે ડબલ હતી, ડિફિકલ્ટ કેસ હતો એવું કહેતા હતા.
હમ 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 હમ
જી, તો આપને શું જાણવું છે કે ફરી કરાવવી પડશે કે કેમ?
હા, એટલે આ નોર્મલ વસ્તુ છે કે આવું હોય જ છે કે મારા જ દાંતમાં આવું છે એમ?
હમ
જી, ચોક્કસથી આપ આપના પ્રશ્નનો ઉત્તર ટીવીમાં જાણી શકો છો.
હમ
જી.
હમ જી, ખૂબ રેરલી આવું બનતું હોય. સૌથી પહેલા મૂળિયાની વાત કરીએ તો મૂળિયા જે છે એ બે રૂટેડ હોઈ શકે, ત્રણ રૂટેડ હોઈ શકે, અલગ અલગ પરિસ્થિતિ દાંતની અંદર જોવા મળતી હોય છે. પણ ક્યારેક કોઈ પર્ટિક્યુલર ડોક્ટરે એવું જણાવ્યું હોય કે ના, આની અંદર રૂટ કેનાલ ટ્રીટમેન્ટનો સક્સેસ રેશિયો એટલો સારો નથી, તો આપણે એને કન્સિડર કરવું જોઈએ. આપણે સ્કિલ ડેન્ટિસ્ટ પાસે હોઈએ તો એના કોઈ ચોક્કસ કારણો એમની પાસે હશે. પણ જો બે મૂળિયા કે ત્રણ મૂળિયા હોય તો એના લીધે ટ્રીટમેન્ટ ના થાય એવું બનતું હોતું નથી.
જી ડૉક્ટર, આ વચ્ચે એક મહત્વનો પ્રશ્ન એ પણ પૂછવા માંગીશ કે ખાસ બાળક, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે બાળકોને વધુ પડતા ગળ્યા પદાર્થો ખાવાની આદત હોય છે, અથવા તો એવું કહીએ કે ચોકલેટ્સ છે, ચીક્કી છે, અમુક પ્રકારના ગળ્યા ઠંડા પીણા ખાવાની ખૂબ આદત હોય છે, જેના લીધે બાળકોના દાંત ખૂબ ખરાબ થતા હોય છે.
અંદર આવો.
આ વચ્ચે જ્યારે બાળકોમાં આ પરિસ્થિતિ ઊભી થાય છે ત્યારે શું બાળકોમાં રૂટ કેનાલ ટ્રીટમેન્ટ થતી હોય છે, શક્ય છે?
ડેફિનેટલી દુધિયા દાંતની રૂટ કેનાલ ટ્રીટમેન્ટ શક્ય છે. એને અમે પલ્પેક્ટમી કહીએ, સિમ્પલ વર્ડ્સમાં બાળકોના દાંતની રૂટ કેનાલ ટ્રીટમેન્ટ. અને શુગરી ફૂડનો ઉપયોગ જ્યારે વધારે થાય એટલે દાંતની ઉપર શુગરી ફૂડ ચોંટીને વધારે રહે જેમ, અને બ્રશિંગ પ્રોપર ના થાય. આપણે બાળક જ્યાં સુધી કેપેબલ નથી થતું પ્રોપર બ્રશ કરવા માટે, ત્યાં સુધી પેરેન્ટ્સને એની એક્સ્ટ્રા કેર કરવી જોઈએ, જેનાથી દાંત સડે નહીં. અને કોઈક સંજોગોમાં માનો કે દાંત સડી ગયો છે, તો એ પરિસ્થિતિમાં એની રૂટ કેનાલ ટ્રીટમેન્ટ, પલ્પેક્ટમી ટ્રીટમેન્ટ આપણે કરાવવી જોઈએ. જ્યાં સુધી પાકો દાંત આવતો નથી, બધા પાકા દાંત પરમેનન્ટ સેટ આવતા લગભગ 13એક વર્ષે બધા દાંત આવી જાય. એની પહેલા બાળક શાંતિથી એના નેચરલ દાંતથી જમી શકે એના માટે બાળકોમાં રૂટ કેનાલ ટ્રીટમેન્ટ શક્ય છે. એમના માટે પણ સ્પેશિયલ મશીન્સ અને નાઇટ્રસ ઓક્સાઇડ સેડેશન મશીન હવે અવેલેબલ છે, જેનાથી બાળક સ્મૂથલી કામ રહી શકે ચેર ઉપર, સાથે સાથે પેઇનલેસ ટ્રીટમેન્ટ પણ થઈ શકે.
જી અચ્છા ડૉક્ટર, વધુ એક પ્રશ્ન એ પણ પૂછવા માંગીશ, તમારા દર્શક મિત્રોને પણ આપ જણાવશો કે ખાસ ગર્ભવતી મહિલાઓ, જ્યારે કોઈ પણ મહિલા ગર્ભવતી છે અને આ વચ્ચે જ્યારે દાંતને લઈને એને કોઈ પણ પ્રકારની સમસ્યા છે અને રૂટ કેનાલ ટ્રીટમેન્ટ કરાવવા માંગે છે, તો શું એ શક્ય છે?
જી, પહેલી વસ્તુ કે જો પ્રેગ્નન્સી પ્લાનિંગ જ્યારે થતું હોય ત્યારે આ મોસ્ટ કોમનલી અમે લોકો જોઈએ છે કે આની અવેરનેસ નથી અને લોકો ડેન્ટિસ્ટ પાસે નથી પહોંચતા. જેમ કે આપણે બીજી બધી વસ્તુઓની હેલ્થની તકેદારી રાખીએ છીએ, બિફોર પ્રેગ્નન્સી પ્લાનિંગ એક ડેન્ટલ વિઝિટ કરી લેવી જોઈએ. ખૂબ કોમનલી કેસીસ આવતા હોય છે કે 3 મહિના થયા, 4 મહિના થયા અને દાંતની અંદર દુખાવો ચાલુ થયો, ત્યારે રૂટ કેનાલ ટ્રીટમેન્ટ પર્ટિક્યુલર વાત કરીએ તો એનો ફર્સ્ટ એક કે બે ફેઝ આપણે ડેફિનેટલી ડ્યુરિંગ પ્રેગ્નન્સી પણ કરી શકીએ, પણ બને તેટલું ડ્યુરિંગ પ્રેગ્નન્સી આપણે અવોઇડ કરવું જોઈએ, બરાબર છે? એટલે ન જ થાય એવું નથી, પાર્શિયલ ટ્રીટમેન્ટ આપણે ડ્યુરિંગ ટ્રીટમેન્ટ કરી અને બાકીની treatment just after delivery complete કરી શકાય. પણ આ ઇમરજન્સીઝની વાત થઈ. બેસ્ટ વસ્તુ એ થશે કે બિફોર પ્રેગ્નન્સી આપણે ડેન્ટલ વિઝિટ કરીએ અને જે કંઈ રિક્વાયર્ડ ટ્રીટમેન્ટ હોય એ પહેલા જ કરાવી લઈએ. ડ્યુરિંગ પ્રેગ્નન્સી અમુક હોર્મોનલ ચેન્જીસ થતા હોય, જેમ બોડીમાં આપણે બાકીના ચેન્જીસ જોઈએ છે, અને એની ઇફેક્ટ દાંત ઉપર પણ જોવા મળે છે, પેડા ઉપર પણ જોવા મળે છે. તો પ્રિવેન્શન આપણે રાખેલું હોય તો ડ્યુરિંગ ટ્રીટમેન્ટ આપણે એટલા ટેરિફિક પેઇનમાં જઈએ ડ્યુરિંગ પ્રેગ્નન્સી, દાંતનું આટલું બધું પેઇન થાય, ડેન્ટલ વિઝિટ કરવી પડે, સાથે સાથે આપણે બાળકનું પણ ધ્યાન રાખવાનું હોય છે, એટલે એ વખતે આ કન્ડિશનમાં ના આવીએ બેસ્ટ વસ્તુ કહેવાય. અને માનો કે કોઈક સંજોગોમાં એવું પેઇન ચાલુ થયું તો ડરવાની, ગભરાવાની કોઈ જરૂર નથી. એના સેફ ઝોન છે. ફોર એક્ઝામ્પલ, સેકન્ડ ટ્રાઇમિસ્ટર, એટલે કે ચોથો, પાંચમો અને છઠ્ઠો મહિનો, એ કમ્પેરેટિવલી સેફ ગણાય ડેન્ટલ ટ્રીટમેન્ટ માટે અને એ સમયગાળા દરમિયાન તમે ટ્રીટમેન્ટ કરાવી શકો છો.
જી બિલકુલ. ડૉક્ટર, ખાસ જ્યારે રૂટ કેનાલ ટ્રીટમેન્ટને લઈને વાત થઈ રહી છે ત્યારે ઘણા બધા આપણી જોડે એક કોલર મિત્ર જોડાઈ ગયા હોય છે, એમની જોડે વાત કરી લઈએ. હલો.
જી.
હા, પ્રમોદભાઈ બોલું વડોદરાથી. નમસ્કાર મેડમ.
જી પ્રમોદભાઈ, જણાવો આપનો પ્રશ્ન.
આપણે ઇમ્પ્લાન્ટ દાઢો નંખાવ્યા પછી ખાવા પીવામાં શું કાળજી રાખવી પડે અને ભવિષ્યમાં એ સ્ક્રૂ હાલી જાય, નીકળી જાય એવું બને ખરું, એ પૂછ્યું.
જી ચોક્કસથી, આપ આપના પ્રશ્ન ઉત્તર ટીવીમાં જાણી શકો છો. જી.
જી, ડેન્ટલ ઇમ્પ્લાન્ટ એ જ્યારે રૂટ કેનાલ ટ્રીટમેન્ટ શક્ય ન હોય અથવા કોઈક સંજોગોમાં આપણે દાઢને કાઢવાની જરૂર પડી હોય ત્યારે આપણે ડેન્ટલ ઇમ્પ્લાન્ટથી દાંતને રિપ્લેસ કરતા હોઈએ છીએ. ડેન્ટલ ઇમ્પ્લાન્ટ એ સાદી ભાષામાં વાત કરીએ તો એક સ્ક્રૂ છે અને સ્ક્રૂ બોનની અંદર ફિટ કરી અને એના સપોર્ટ ઉપર આપણે કેપ બેસાડીએ અને જેનાથી વ્યક્તિ સારી રીતે જમી શકે. કેપ બેસાડ્યા પછી રોટલી, શાક, દાળ ભાત, જે કંઈ આપણું રૂટીન ફૂડ છે ડાયટનું, એને ડેફિનેટલી તમે ઇમ્પ્લાન્ટવાળા દાંતથી ચાવી શકો. એના માટે જ એ કામ આપણે કરતા હોઈએ. પરંતુ ખૂબ વધારે એના ટેસ્ટિંગ ના હોય કે હું અખરોટ તોડી દઉં કે હું જરા ફૂડ પેકેટ તોડીને જોઈ લઉં, એવી રીતે એના ટેસ્ટિંગ ના કરવા જોઈએ. કોઈક બોડી પાર્ટ કે આપણો દાંત જે તે સંજોગોમાં આપણે કાઢવો પડ્યો, જો નેચરલ ટૂથને આપણે કોઈ પ્રોસ્થેટિક રિહેબિલિટેશનથી રિપ્લેસ કર્યો છે તો એની કાળજી લેવી જોઈએ, એના ટેસ્ટિંગ ન કરવા. આ હું ખાસ કહીશ. ટેસ્ટિંગથી મારો મતલબ છે કે ભાઈ, હું ચીક્કી છે, ખજૂર છે, અતિશય કડક, અતિશય સ્ટીકી વસ્તુઓ જો આટલું જ અવોઇડ કરે અને ઓરલ હાઇજીન મેન્ટેનન્સ, એટલે કે દર 6 થી 8 મહિને દાંતની સફાઈ કરાવીએ અને એ એરિયા આપણે ક્લીન રાખીએ તો ઇમ્પ્લાન્ટ લૂઝનિંગ થવું ખૂબ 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 રેર છે.
જી, એમ તો ડૉક્ટર, એવું કહી શકાય કે દાંતને લઈને ઘણા બધા વ્યક્તિઓ સતર્ક પણ છે. ઘણા બધા વ્યક્તિઓમાં એવી પણ હેબિટ હોય છે, સવાર સાંજ રેગ્યુલર દાંત સાફ કરતા હોય છે. પરંતુ ઘણા વ્યક્તિઓને આપણે જોઈએ તો દાંતને લઈને એમ એક આપણે એક ટાઈમ લિમિટ હોય છે કે ભાઈ, આટલા સમય પછી તમારે બ્રશ ચેન્જ કરી જ દેવું જોઈએ.
ભલે હજારો લાખો રૂપિયા ખર્ચશે, પરંતુ એક બ્રશ ચેન્જ કરવામાં ઘણી બધું એમ કહીએ કે વિચાર કરતા હોય છે કે ભાઈ, આજે કરીશ, કાલે કરીશ, આ રીતે એક વિચારસરણી દરેક વ્યક્તિની આ રીતે બંધાયેલી છે. ત્યારે આ વચ્ચે એવો પ્રશ્ન પૂછવા માંગીશ કે ખાસ કોઈ પણ વ્યક્તિ જ્યારે રૂટ કેનાલની ટ્રીટમેન્ટ કરાવી દીધી છે, કમ્પ્લીટ થઈ ગઈ છે, ત્યાર પછી દાંતની રૂટ કેનાલની કઈ રીતે કાળજી રાખશો, ખાસ જે જરૂરી છે રેગ્યુલર બેઝમાં, જેથી લાંબા સમય સુધી કોઈ પણ પ્રકારનો રૂટ કેનાલની ટ્રીટમેન્ટ કરાવ્યા પછી વાંધો ના આવે?
બિલકુલ. આપણે બ્રશિંગની ખૂબ સરસ વાત કરી આપણે કે બ્રશ ચેન્જ કરવું એ બહુ મોટો ટાસ્ક લાગે છે બધાને. એટલે એની સ્પેસિફિક વાત કરીએ તો 2થી 2.5 મહિને આપણે બ્રશ ચેન્જ કરી દેવું જોઈએ. સોફ્ટ અથવા અલ્ટ્રા સોફ્ટ બ્રશનો ઉપયોગ કરવો જોઈએ. જ્યારે આપણે બ્રશ પરચેસ કરવા જઈએ ત્યારે એના પેકેટ ઉપર સૌથી ઉપર લખેલું હોય, એની જગ્યા પણ ફિક્સ છે. મોસ્ટ ઓફ the brand એ સૌથી ઉપર લખે હાર્ડ, મીડિયમ, સોફ્ટ, તો સોફ્ટ બ્રશ યુઝ કરવું જોઈએ. અને 2થી 2.5 મહિને જો પોસિબલ હોય તો એક ડેટ પણ બ્રશની ઉપર કે એના પેકેટ ઉપર મેન્શન કરીને રાખો અને એને 2-2.5 મહિને ડિસ્કાર્ડ કરી દો. It is very important. હવે રૂટ કેનાલ ટ્રીટમેન્ટ થઈ છે તો એ થઈ કેમ? કેમ કે ત્યાં આગળ ખોરાક ચોંટીને રહેતો હતો ભૂતકાળમાં એ પર્ટિક્યુલર દાંત ઉપર, અને એના લીધે એ દાંત સડ્યો અને રૂટ કેનાલ ટ્રીટમેન્ટ માટે જવું પડ્યું. તો બાકી બધા દાંતમાં આપણે એને એક અલાર્મ સમજી અને કાળજી લઈએ તો બાકી બધા દાંતમાં કોઈ પણ દાંતની અંદર રૂટ કેનાલ ટ્રીટમેન્ટ ન આવે એના માટે બે ટાઈમ બ્રશ કરવું, રાતનો બ્રશ દિવસ કરતા પણ અગત્યનું છે, એટલે બે ટાઈમ બ્રશ કરવું જ જોઈએ.
જી, ચોક્કસથી. ડૉક્ટર, આપણી જોડે કાર્યક્રમને લઈને એક સમય મર્યાદા પણ છે. રૂટ કેનલની ટ્રીટમેન્ટને લઈને આપે ખૂબ સરસ માહિતી આપી અમારા દર્શક મિત્રોને, તે બદલ આપનો ધન્યવાદ.
Okay, thank you.
જી.
મળીએ.
જી, તો દર્શક મિત્રો, આજના ફેમિલી ડોક્ટર કાર્યક્રમમાં ફક્ત આટલું જ. ફરી મળીશું આવતીકાલે એક નવા વિષય સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR live પર સોમવારથી શનિવાર બપોરે 2 કલાકે. ફોન કરો 6355856123 પર અને રહો સદા તંદુરસ્ત.